સૌથી પહેલા સમાચાર હવામાન વિભાગની આગાહી વિશે. તો ગુજરાતમાં ભૂક્કા બોલાવતી ઠંડી હવે જોર પકડ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છમાં તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો. સૌરાષ્ટ્ર કચ્છમાં 24 કલાકમાં તાપમાન 6 ડિગ્રી ગગડ્યું. 5.6 ડિગ્રી સાથે નલિયા રાજ્યમાં સૌથી ઠંડુ શહેર. રાજકોટમાં 10.4 ડિગ્રી તાપમાન, અમરેલી પોરબંદરમાં 11 ડિગ્રી કરતાં પણ ઓછું તાપમાન નોંધાયું છે. સૌરાષ્ટ્ર કચ્છમાં તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. વાત છેલ્લા 24 કલાકની જ કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં છેલ્લા 24 કલાકમાં 6 ડિગ્રી તાપમાન ગગડ્યું છે. 5.6 ડિગ્રી સાથે નલિયા રાજ્યમાં સૌથી ઠંડુ શહેર રહ્યું, તો રાજકોટમાં 10.4 ડિગ્રી, અમરેલી પોરબંદરમાં 11 ડિગ્રી કરતાં પણ ઓછું તાપમાન નોંધાયું છે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની આ જ સ્થિતિ છે, જ્યાં તાપમાન ખૂબ નીચું જોવા મળી રહ્યું છે.